રક્ષાબંધનનો મહત્વ – એક સંસ્કૃતિક અને આધ્યાત્મિક તહેવાર. rakshabandhan એ ભારતીય સંસ્કૃતિનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે ભાઈ બહેનના પ્રેમ, સાથ અને જવાબદારીનું પ્રતિબિંબ છે. આ તહેવાર શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. rakshabandhan શબ્દ બે શબ્દો raksha અને બંધનમાંથી બન્યો છે, જેનો અર્થ થાય છે સુરક્ષાનું બંધન. આ દિવસે બહેનો પોતાના ભાઈઓના હાથ પર રાખડી બાંધીને તેમની લાંબી ઉંમર અને સુખાકારીની પ્રાર્થના કરે છે, જ્યારે ભાઈઓ તેમની બહેનોની રક્ષા કરવાનો સંકલ્પ કરે છે. ઓટોમોબિલ્સ રક્ષાબંધનનો ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. રક્ષાબંધનના પ્રસંગને લઈને અનેક ઐતિહાસિક અને પુરાણિક કથાઓ પ્રચલિત છે. સૌથી જાણીતી કથા મહાભારત સાથે જોડાયેલી છે. જ્યારે દ્રૌપદીને દુશાસન દ્વારા ચીરહરણ માટે લક્ષ્ય બનાવવામાં આવી હતી, ત્યારે કૃષ્ણએ તેને અદૃશ્ય રીતે રક્ષણ પૂરું પાડ્યું હતું. એ સમયે દ્રૌપદીએ અગાઉ કૃષ્ણના ઘા પર કપડાનો ટુકડો ફાડી પાટા તરીકે બાંધ્યા હતા. કૃષ્ણએ આ કૃત્યને rakshabandhan સમજી તેનો ઋણ ચૂકવ્યો. એટલે rakshabandhan માત્ર ભૌતિક ભાઈ બહેન વચ્ચેનો તહેવાર નહીં, પરંતુ આત્મીય સ્નેહ અને રક્ષણના ભાવનો પ્રતીક છે. રક્ષાબંધનના પવિત્ર બંધનનું મહત્વ. રક્ષાબંધનનો તહેવાર એ બહેન અને ભાઈ વચ્ચેના નિસ્વાર્થ પ્રેમનું ઉજવણી કરે છે. આ દિવસે બહેનો પોતાના ભાઈઓ માટે રાખડી બાંધે છે અને તેમને શુભકામનાઓ આપે છે. સાથે જ ભાઈ પોતાનો સંકલ્પ વ્યક્ત કરે છે કે તે જીવનભર પોતાની બહેનની રક્ષા કરશે. સામાજિક મહત્વ. આ તહેવાર સમાજમાં પ્રેમ અને એકતા વધારવાનો સંદેશ આપે છે. માત્ર ભૌતિક ભાઈ બહેન જ નહીં, પણ ઘણા સ્થળે મહિલા દેશના રક્ષકો, સૈનિકો, પોલીસ અધિકારીઓને પણ રાખડી બાંધે છે, જે રાષ્ટ્રીય એકતા અને સ્નેહનું દર્શન છે. કેટલાક લોકો પરસ્પર મિત્રતા અને સ્નેહના નિમિત્તે પણ રાખડી બાંધે છે. રક્ષાબંધનના આ પાવન અવસરે સમાજમાં નફરત દૂર કરીને ભાઈચારું અને પ્રેમ જાળવવાની ભાવના ઉજવાય છે. આધુનિક સમય અને rakshabandhan. આજના સમયમાં જ્યારે લોકો ઝડપભર્યું જીવન જીવે છે, ત્યારે આવા તહેવારો સંબંધોમાં મીઠાશ લાવવા અને સમય કાઢીને આત્મીય સંબંધોને ઉજવવા એક સુવર્ણ તક આપે છે. અનેક બહેનો ભાઈઓથી દૂર રહેતી હોય છે, છતાં પોસ્ટ, કુરિયર અને હવે ડિજિટલ માધ્યમથી રાખડી મોકલવાનું ચલણ વધી ગયું છે. ડિજિટલ રક્ષાબંધનનો કોન્સેપ્ટ પણ હવે લોકપ્રિય બન્યો છે. Video call, e card, online gift જેવી રીતે લોકો આ તહેવારને જીવંત રાખી રહ્યા છે. પર્યાવરણ પ્રેમી ઉજવણી. આજના પર્યાવરણ સજાગ યુગમાં ઘણી બહેનો ઇકો ફ્રેન્ડલી રાખડીઓ બનાવે છે, જે મિટ્ટીમાંથી બનેલી હોય છે અથવા છોડા વાવવા યોગ્ય બીજ ધરાવતી હોય છે. આ રીતે rakshabandhan તહેવારને પર્યાવરણ સંજાળ સાથે જોડવાનો સુંદર પ્રયાસ પણ થઈ રહ્યો છે.